નમસ્કાર દર્શક મિત્રો, બે ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. આ વચ્ચે પાણીજન્ય રોગો પણ ફાટી નીકળ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો ગાંધીનગરના kalol તાલુકાનો કેટલોક વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયું છે. તેના માટે જિલ્લા કલેક્ટરે બહાર પાડ્યું છે કે સત્તાવાર જાહેરનામું. kalol તાલુકામાં કોલેરાના કેસો વધતા જાહેરનામું જે છે તે બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ગાયનો ટેકરો અને તેની આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર જે છે તે કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. મહેન્દ્ર મિલની ચાલીનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. જાહેરનામું આગામી ત્રણ મહિના સુધી અમલમાં રહેશે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ગાંધીનગરનો kalol તાલુકો કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. કયા કારણોસર અહીં પાણીજન્ય રોગ જે છે તે ફાટી નીકળ્યો છે અને કેટલા સમયથી?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, gandhinagar જિલ્લામાં ચાર તાલુકા આવેલા છે, જેવા kalol, માણસા, દહેગામ અને gandhinagar પ્રોપર. સૌથી વધુ વાત કરવામાં આવે તો kalolમાં અવારનવાર જે છે તે colera થવાની ઘટનાઓ જે છે તે અવારનવાર જે છે તે પ્રકાશમાં આવતી હોય છે. પ્રથમ વખત એવું નથી બન્યું કે kalolમાં colera ગ્રસ્ત kalolને તાલુ kalol તાલુકાને જાહેર કરાયો હોય, પરંતુ અગાઉ પણ ઘણી વખત અનેક રોગચાળા જે છે તે kalol તાલુકામાં સામે આવ્યા છે. ચોક્કસથી આ બાબતે ક્યાંક ને ક્યાંક kalol નગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો જે છે તે અવારનવાર ઉઠતા હોય છે. ત્યારે ફરી એક વખત kalolમાં કોલેરાના કેસો જે છે તે સામે આવતા જ જિલ્લા collector મેહુલ દવે દ્વારા જે છે તે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને colera કોલેરાગ્રસ્ત વિસ્તાર જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. વિગતથી બહાર જો વાત કરવામાં આવે તો લગભગ બે કિલોમીટરનો વિસ્તાર જે છે તે કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવામાં આવે છે. મહેન્દ્ર મિલ ચાલીનો જે વિસ્તાર છે તેને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ તેની આજુબાજુના બે કિલોમીટરનો વિસ્તાર પણ જે છે તે કોલેરાગ્રસ્ત જાહેર કરવાનું આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાનો અમલ જે છે તે આવતા ત્રણ મહિના સુધી કરવાનો રહેશે. સાથે જ વાત કરવામાં આવે તો kalol વિસ્તારમાં ખાવાના શોખીનો માટે પણ જે છે પાણીપુરીની લારીઓ સહિતની જે પાણીપુરીની લારીઓ સહિતના નાસ્તાઓની જે લારીઓ હોય છે તેના ઉપર જે છે તે રોક લગાવી દેવામાં આવી છે. તમામ લારીઓ જે છે તે બંધ કરી દેવામાં આવી છે. ચોક્કસથી પાણીજન્ય રોગ પાણીજન્ય રોગ પાણીજન્યના કારણે જ અવારનવાર રોગો જે છે તે સામે આવતા હોય છે. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો ગઈકાલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળી હતી તેમાં કેબિનેટ તેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ આ મામલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કલોલમાં જે ઘટના સામે આવી છે તે પાણીની લાઈન અને ગટરની લાઈન બંને મિક્સ એટલે કે ભેગી થઈ જવાના કારણે જે છે તે આ મુશ્કેલી જે છે તે સર્જાઈ છે અને તમા ઘણા લોકો જે છે તે કોલેરાનો રોગના ભોગ બન્યા છે. ઋષિકેશ પટેલે સાથે એ પણ જણાવ્યું હતું કે આગામી સમયમાં જે છે તે આને દૂર કરવાનો હાલ પ્રયાસ ચાલુ છે અને નવી લાઈનોનું જે નેટવર્ક છે તે પણ અત્યારે હાલ ચાલી રહ્યું છે. એટલે ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સ થઈ જવાથી ક્યારેક colera જેવા ભયાનક રોગો જે છે તે લોકોને જે છે તે પોતાના ભરડામાં લેતા હોય છે. kalol તાલુકામાં અગાઉ પણ કોરેલ colera જેવા રોગોએ માથું ઉચક્યું હતું. ચોક્કસથી અગાઉ જ્યારે ઘટના બની હતી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કલેક્ટરને સીધા આદેશ આપ્યા હતા અને ટીમો જે છે તે આરોગ્ય વિભાગની સતર્ક થઈ હતી, એલર્ટ થઈ હતી અને kalol કલોલના પૂર્વ વિસ્તારમાં ટીમો જે છે તે ખડકાઈ દેવામાં આવી હતી અને ઝીણવટપૂર્વક આની તપાસ કરવામાં આવી હતી કે કોઈપણ સ્થાનિક જે છે કલોલના તેને કોઈપણ રોગ જે colera જેવા ભયાનક રોગોને લીધે કોઈ તકલીફ ના થાય, તત્કાલ સારવાર મળી રહે તેવી સૂચના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આપી હતી. સાથે જ બીજી વાત કરવામાં આવે, અત્યારે જે છે તે જિલ્લા collector દ્વારા આ તમામ વિસ્તાર બે કિલોમીટરની આસપાસનો વિસ્તાર જે છે તે કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ જે છે તે ત્યાં ખડકી દેવામાં આવી છે. સાથે જ જે ગટર લાઇન અને પાણી લાઇનની લાઇન બંને જે મિક્સ થઈ છે તેની કામગીરી હાલ ચાલી રહી છે. આ બધાની વચ્ચે બહાર એક વાત સ્પષ્ટ છે કે આવા ભયાનક રોગો સામે આવ્યા બાદ તંત્ર જે છે તે હરકતમાં આવશે. એટલે ચોક્કસથી તંત્ર આવી કોઈ મોટી ઘટના બને તેની રાહ જોઈ રહી હતી. રાજકોટની ઘટના દુર્ઘટના બની તેમાં પણ તંત્ર રાહ જોઈ રહ્યું હતું ને તેના કારણે અઠ્યાવીસથી વધુ લોકોનો જીવ જે છે તે અગ્નિકાંડમાં હોમાયો હતો. ચોક્કસથી અહીંયા રોગચાળો વકર્યો છે. રોગચાળો વકરાનું કારણ એક જ અત્યારે સ્પષ્ટ સામે આવે છે, ક્યાંક ને ક્યાંક તંત્રની ઢીલી કામગીરીના કારણે જ આ જે છે તે સામે આવી છે. ગટરની લાઈન અને પાણીની લાઈન બંને જ્યારે મિક્સ થતી હોય છે અને એ પાણી જે છે તે સ્થાનિક વ્યક્તિના પીવામાં જતું હોય છે, તેના કારણે રોગ ચાળો જે છે તે વકરતો હોય છે. ચોમાસામાં ચોક્કસથી આ રોગચાળો વકરવાની ભીતિ જે છે તે સર્જાતી હોય છે, પરંતુ અત્યારે હાલ આ જે છે તે ગઈકાલે જ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કલોલની અંદર ગટરની અને પાણીની લાઈન બે મિક્સ થઈ જવાના કારણે colera જે છે તે સર્જાયો છે.
તેઓએ એ પણ જણાવ્યું હતું કે આ દૂર કરવાનો પ્રયાસ અત્યારે હાલ ચાલી રહ્યો છે. દૂર કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. colera થયા બાદ સાથે જ લાઇનનું નેટવર્કની કામગીરી પણ ચાલી રહી છે. આ બધું લોકો રોગમાં સપડાઈ ચૂક્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે અને હજુ કામગીરી ચાલુ રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, આ તો આવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તંત્રના પાપે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે, ક્યાંક ને ક્યાંક વિકાસની જે વાતો કરવામાં આવે છે તે દાવાઓ અહીં તો પોકળ સાબિત થયા છે. આવા ઘણા બધા વિસ્તારો છે, આજે પણ અનેક ગામડાઓમાં તો કલોલની વાત વાત હતી, અનેક જગ્યાએ જે છે પાણીજન્ય રોગોમાં એટલે કે વધારો થઈ રહ્યો છે. ચોમાસાની ઋતુમાં લોકોને ગંદુ પાણી વિતરણ કરવામાં આવે છે. આ પહેલાની જો વાત કરું તો ક્યાંક ને ક્યાંક અહીંના સ્થાનિકો રહીશો દ્વારા પણ ગંદુ પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગંદુ પાણી જે છે પીવાનું આવી રહ્યું છે તેની બુમરાળ ઉઠી હતી. ગતરોજની એટલે કે બુધવારની જો હું વાત કરું તો ઝાડા ઉલટીના પણ વીસ કેસ નોંધાયા છે અહીંથી જ.
ચોક્કસથી બરખા, ચોમાસાની ઋતુમાં કેસો, રોગચાળાના કેસો જે છે તે સામે આવતા હોય છે. ઝાડા ઉલટીના કેસ હોય, ડેન્ગ્યુના કેસ હોય, ટાઇફોઇડના કેસ હોય, મેલેરિયાના કેસો હોય કે પછી કોલેરાના કેસો હોય, અવારનવાર આ કેસો ચોમાસાની ઋતુમાં ચોક્કસથી આવતા હોય છે. લોકો બહારનું ખાતા હોય છે ત્યારે પણ આ કેસો જે છે તે સામે આવતા હોય છે. પરંતુ કલોલની જે ઘટના આવી છે તેમાં ગટરની લાઈન અને પાણીની લાઈન બંને લાઈનો મિક્સ થવાના કારણે આ મુશ્કેલી જે છે તે સર્જાઈ છે. ચોક્કસથી તંત્ર જે છે તે લેટ પણ જાગ્યું છે અને સ્થળ ઉપર આરોગ્યની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા બંને લાઈનો જે મિક્સ થતી હતી તેની કામગીરી પણ હાલ હાથ ધરવામાં આવી છે. વડોદરામાં વાત કરવામાં આવે તો વડોદરામાં પણ અત્યારે રોગચાળો જે છે તે માથું ઉચક્યું છે. તમામ સ્થાનિક દવાખાનો હોય, સિવિલ હોય કે પછી પ્રાઇવેટ ક્લિનિક હોય, તમામ જગ્યાએ અત્યારે રોગચાળાના કારણે દર્દીઓની લાઈનો પણ લાંબી લાંબી જોવા મળી રહી છે. એટલે સરકાર દ્વારા પણ આરોગ્ય તંત્રને એલર્ટ રહેવાની સૂચના પણ આપી છે. આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે, ગ્રામ્ય વિસ્તારના અમુક અંતરિયાળ વિસ્તારો છે તે આજની તારીખમાં પણ વિકાસની વિકાસના જે કામો કરવામાં આવતા હોય છે, અંડર અંડરલાઇન પાઇપલાઇનો જે નાખવામાં આવતી હોય છે તે સમયે જે તોડફોડ કરવામાં આવતી હોય છે તે સમયે ગટરની અને પાણીની લાઇન બંને મિક્સ થઈ જતી હોય છે ને ત્યારબાદ પુરાણ કરી દેવામાં આવતું હોય છે. ત્યારબાદ આવા રોગચાળા વકરતા હોય છે ત્યારે જે છે તે તપાસ કરતા સામે આવતું હોય છે કે ગટરની અને પાણીની લાઈન બંને મિક્સ થઈ જવાના કારણે જે છે તે રોગચાળો વકર્યો છે. ત્યારે તંત્રએ પણ જે પણ વિકાસના કામગીરી ચાલી રહી હોય તે સમયે પૂરતું ધ્યાન રાખવાની જરૂર હોય છે. ચોક્કસથી કોન્ટ્રાક્ટરોને આ કામગીરી આપવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટરો ઉતાવળેથી આ કામ કરતા હોય છે અને તેના કારણે ઘણી વખત આ બંને લાઈનો ભેગી થવાના કારણે આવા રોગચાળો જે છે તે સામે આવતા હોય છે. કલોલમાં અત્યારે હાલ તો બંને લાઈનોનું કામગીરી ચાલી રહી છે. બંને લાઈનો અલગ કરવાની કામગીરી હાલ અત્યારે હાથ ધરવામાં આવી છે. આરોગ્યની ટીમ પણ ખડકી દેવામાં આવી છે. સાથે સાથે જ સ્થાનિક જે પાણીપુરીની લારી સહિતની જે ખાણીપીણી હોય છે તેના ઉપર બેન મારી દેવામાં આવે છે.
collector દ્વારા કોલેરાગ્રસ્ત પણ જાહેર બે બે કિલોમીટરના આજુબાજુ વિસ્તારમાં કોલેરાગ્રસ્ત પણ જાહેર કરી દેવામાં આવે છે. આગામી ત્રણ મહિના સુધી આ જાહેરનામું જે છે તે અમલ કરવાનો રહેશે. એક વાત બહુ સ્પષ્ટ છે બહાર કે તંત્ર ક્યાંક ને ક્યાંક જે છે તે દરેક જે દુર્ઘટના બનતી હોય, રોગચાળો નીકળતો હોય, તંત્ર જે છે તે ક્યાંક ને ક્યાંક સફાળું હંમેશા લેટ જ જાગતું હોય છે. તેનું તાજું ઉદાહરણ રાજકોટ બાદ kalol સામે આવ્યું છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરમાં kalol તાલુકાનો કેટલોક વિસ્તાર જે છે તે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. જિલ્લા કલેક્ટરે સત્તાવાર રીતે જાહેરનામું બહાર પાડ્યું છે. kalol તાલુકામાં કોલેરાના કેસો ફાટી નીકળ્યા છે, તો કોલેરાના કેસો વધતા જાહેરનામું બહાર પાડ્યું છે. જેમાં વિસ્તારની જો વાત કરવામાં આવે kalolની, ત્યાં ગાયનો ટેકરો અને તેની આજુબાજુનો વીસ બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. તો મહેન્દ્ર મિલની ચાલીનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. જાહેરનામાનું આગામી ત્રણ મહિના સુધી અમલ રહેશે. ahmedabadની જો વાત કરવામાં આવે તો લો બોલો, હવે ખુદ તંત્ર જ ખોલી રહ્યું છે તંત્રની પોલ. જો તમે પણ ઈદગાહ તરફ જતા હો તો રહેજો સાવધાન. ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશને જ નથી કામ પર ભરોસો. ઈદગાહ જતા રસ્તા પર road જ બેસી શકે છે તેવી સૂચનાનું બોર્ડ લગાડી દેવામાં આવ્યું છે. આ road જે છે તે ગમે ત્યારે બેસી શકે છે. તંત્રએ લગાવી સાવધાન દર્શાવતી નોટિસ. ખુદ તંત્રએ જ પોતાની બેદરકારીના બેનર લગાવી નબળી કામગીરીના પુરાવા આપ્યા છે. આવું કરીને કામગીરી મજબૂત ન હોવાનું ખુદ તંત્ર દ્વારા જ ઉદાહરણ આપવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા જ ખુદ બોર્ડ લગાડવામાં આવ્યા છે. તંત્રની પોલ ખુદ તંત્રએ જ ખોલી રહ્યું છે. જો તમે પણ ઈદગાહ તરફ જતા હો તો સાવધાન થઈ જજો, કારણ કે આ જે road છે ઈદગાહનો તે ગમે ત્યારે બેસી શકે છે. તેની જાહેર ચેતવણીનું બોર્ડ તમે અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. કઈ રીતે તંત્ર દ્વારા જ પોતાના જે બેદરકારી છે તેનું બોર્ડ લગાડ્યું છે, એવું કહી શકાય કે આ road જે છે તે બેસી શકે છે. ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશને જ નથી કામ પર પોતાનો ભરોસો. આ સાથે અમારા સંવાદદાતા ahmedabadથી મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, તંત્ર દ્વારા ખુદ જ બોર્ડ લગાડી દેવામાં આવી રહ્યા છે આવી જ રીતે કે ઈદગાહ તરફ જતા સાવધાન થઈ જવું લોકોને હવે તો જરૂર છે.
જી, ચોક્કસથી બહાર એક બાજુ આપણે કહી શકીએ કે એક હાસ્ય જેવો મુદ્દો ઉભો થયો છે, કારણ કે જયારે તંત્રને પોતે જ એવું કહેવું પડતું હોય કે આ road ઉપર તમે ધ્યાનથી ચાલજો, કારણ કે અહીંયા એવો ભૂવો પડવાની શંકા છે, આશંકા છે. એવું જોઈ શકો છો મારી પાછળ આજે આખું બેનર મારવામાં આવ્યું છે કે આ road ઉપર તાજેતરમાં ઊંડું ખોદાણ થયેલ હોવાથી વરસાદની ઋતુમાં સેટલમેન્ટ થવાની, એટલે કે રસ્તો બેસવાની સંભાવના છે, જેથી રાહદારીઓએ સાવચેતી રાખી અવર જવર કરે. હુકમથી Ahmedabad muncipalcorporation. એટલે આ જે બેનર લગાડ્યું છે, લોકો વાંચે આને, અને વાંચવા માટે પણ લોકોની નજર પડવી જોઈએ. તમને એક વિસ્તારનું દ્રશ્ય પણ તમને બતાવીશ, તમે જોઈ શકો છો અહીંયા છે જ નહીં. અહીંયા લોકો જો અહીંથી આવે, જો લોકો અહીંથી આ જગ્યાએથી લોકો આવે તો આ બેનર વાંચવાના આપણે વાત કરીએ કે ખૂબ જ ઓછા એવા ચાન્સીસ છે કે લોકો બેનર વાંચે. અમે ખુદ જયારે અહીંથી આવ્યા ત્યારે અમારે પોતે પણ આ બેનર ગોતવું પડ્યું હતું. એટલે આ તો એવું થઈ ગયું કે પોતે જ પોતાની પોલ ખોલતા હોય તેવું લાગે છે કે અહીંયા જે ખોદકામ કર્યું હતું, અહીંયાના વિસ્તારના જે સ્થાનિકો છે તેમની પાસે પણ જાણવા મળ્યું છે કે જયારે ખોદકામ કર્યું હતું ત્યારબાદ એક બે ત્રણ ટ્રક ભરીને રેતીઓ આવી હતી. તો પણ હજી જો એવું કહેતા હોય કે હજી પણ અહીંયા એવી રીતનો ચાન્સ છે, શક્યતા છે કે હજી અહીંયા વાત કરીએ તો આપણે કે હજી road બેસી જવાય એવી શક્યતા છે. એટલે આ તો કઈ રીતનું કામ છે, તમે કોને તમારું કામ આપો છો? આપણે અહીંયા જે અહીંયાના સ્થાનિક છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે તેમને હતું. અહીંયા આપણી સાથે બે કાકા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા?
મારું નામ મીઠાભાઈ સવાભાઈ ચૌહાણ.
વાત કરીએ આપણે અહીંયા બેનર મારવામાં આવ્યું છે કે ભાઈ road બેસી જશે, ધ્યાનથી ચલાવવી ગાડી. ક્યારથી આ બેનર માર્યું છે?
આ બેન બાર પંદર દાડા થવા આવ્યા, પંદર દાડાની અંદર મારી દીધું.
કે પંદર દાડા થવા આવ્યા, તમારી વાત સાચી, પણ આ તો એવું નથી લાગતું કે કોર્પોરેશન પોતાની પોલ જાતે જ ખોલે છે?
ના, એવું એવું તો ખોલ જ નહીં, એ તો ખોલવાના જ છે. એમને ઢાકા કીધે ચાર વખત અમે પુરાવરાયું કાણા. આ મ્યુનિસિપાલિટી નાક ઓળખ કરીને મેં સાહેબોને બોલાવીને બતાવીને પછી માલ નખાય બબે ગાડીઓ. તો એ રથયાત્રા એક દિવસ પહેલા બી માલ નખાવરાયો એક ગાડી.
બરાબર. એટલે આ તો કેવું કાકા કે પોતે જ પોતાની પોલ ખોલે છે, જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તો બેનર એટલું અંદર મારેલું છે કે લોકોને ખબર પણ ના પડે.
હા હા, એ વાત બરોબર. એને અંદર માર્યું છે, બહાર લટકાવવું જોઈએ બહાર, જેમ દરિયા પર લગાયા તેવી રીતે.
અને બીજી વસ્તુ કે આ તો ખોટી જ વસ્તુ કહેવાય ને કે તમે જાતે જ એમ કહો છો કે અહીંયા road બેસી જશે, તો એની કરતા તો આપણે અહીંયા કામ ચાલુ કરી દેવું જોઈએ અત્યારે.
હજુ તો કરતા જ નહીં, પણ એ લોકોએ જ કીધેલું છે કાં તો કે બેસી જવાનો છે, બેનર મારે પાંચ દિવસ થઈ ગયા અને હકીકત કાણા છે જ મોટા મોટા થઈ ગયેલા છે.
હા,
અને ત્યાં ટાઈમ બે છે, વરસાદ છે બહુ જોરદાર આવ્યો નથી કે વરસાદ બેઠું નહીં.
અને દર વખતે જેમ ભુવાઓ પડતા હોય છે,
આ પેલો પડ્યો હતો ને ગયા વર્ષે, ગયા બે વર્ષ પહેલા પડ્યો હતો ભૂવો, એકાએક આવડું પણ મેં બતાવી દોડીને અમે, અને એક ગાડી બચી ગઈ, નહીં તો આખી ગાડી અંદર જો એ પૂરો હવાનો નંબર આવ્યો.
દર વખતે આવું થતું જ હોય.
થાય છે જ ને, પહેલા પ્રયાણ થઈ હતું, બે વર્ષ પહેલા પ્રયાણ થયું હતું અંદર. એ એ પનાદાણા કામ ચાલ્યું એક મહિના ઉપર. આ આ હારી બે પડી ચાલી.
એટલે સ્થાનિકોમાં અત્યારે રોષ જોવા મળે છે.
હા, શું કરીએ? આ તો પેલા સાહેબ છે તે ગાયકવાડના હિસાબે બધું ઓળખાણના હિસાબે આ પૂરણ પૂરણ કરાવીએ છે.
જોઈ શકો છો તમે અત્યારે કે એમને સ્થાનિકોને પણ ઓળખાણ કાઢવી પડે છે, ભલામણો કરવી પડે છે, ત્યારે જઈને જે પુરાણ છે તે પુરાણ એ લોકો પૂરે છે. શું નામ છે કાકા?
હેમાજી રામાજી.
શું કેવું છે કાકા, અહીંયા આવી રીતના બેનર માર્યું છે, કેટલું યોગ્ય છે?
બેનર તો મારી લગભગ પંદર દાડા થઈ ગયા, પંદર દાડા ઉપર થયા. એટલે આ road ઉપર, road પર ખૂણામાં છે, દિવાલમાં ચોંટાયેલું, કોને ખબર પડે? કોઈ માણસ ઉભો હોય તો ખબર પડે કે ભાઈ આ એ બેનર મારેલું છે, આ લખેલું છે.
શેનું ખોદકામ કરવામાં આવ્યું હતું અહીંયા?
અહીંયા ખોદકામ તો કરવામાં નહીં, આ બેસી ગયું હતું પાણીથી ગટર ગાડી ગઈ ને તો ખાડો પડી ગયો એટલે બિલ બેસી ગયો અંદર.
એટલે વાત કરીએ, આ તો એમણે લખી દીધું છે કે ભાઈ આવી રીતના road ઉપર કંઈક ભૂવો પડે કે કંઈક થાય તો ધ્યાન રાખવું એમ. હવે સમજો કે કદાચ અહીંયા ભૂવો પડે તો જવાબદારી કોણ?
મ્યુનિસિપાલિટીની છે ને જવાબદારી તો મ્યુનિસિપાલિટીની વાળાઓની છે.
એટલે તમે સ્થાનિક સ્થાનિક છો, અત્યારે તમને તકલીફ પડી રહી છે જે પ્રકારની, તો તમે મુદ્દો ઉઠાવો.
એ છે હેડવા ચાલવાની બધાને તકલીફ જ થાય ને, પછી ખાડો થાય, ગાડીઓ આગળ પાછળ આગળ પાછળ થી કાઢે. આ બાજુ વચમાં ખાડો પડી ગયો તો બાજુમાં સાઈડમાં પછી પબ્લિક જતી હોય તો પછી સસડાય જ ને.
ચોક્કસથી તમે જોઈ શકો છો અત્યારે કઈ રીતે જે પ્રમાણે જે પ્રમાણે તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા હાલમાં જે સ્થાનિક છે, સ્થાનિકને અત્યારે વધારેમાં વધારે જે લાગે બાર થી પંદર દિવસ ત્યાં બેનર મારેલા છે, તેમને તકલીફ પડી રહી છે. અહીંયા એક ધંધાકીય માણસ છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ છે ભાઈ? શું નામ છે?
પ્રજાપતિ, નરેન્દ્ર પ્રજાપતિ. નરેશ.
નરેશભાઈ, વાત કરીએ, અહીંયા બેનર મારેલું છે હાલમાં કે અહીંયા road ઉપર ક્યારે પણ ભૂવો પડી શકે છે, આ કેટલું યોગ્ય છે?
એ તો ભૂવો પડેલો પણ એ તો પૂરી નાખ્યો, એટલું મને ધ્યાન નથી.
હા, પણ હજી એમ કહે છે કે જો હજી કોઈ વરસાદ આવશે, ભારે વરસાદ આવશે તો ભૂવો પડવાની શક્યતા છે.
એ આપણું આપણું દિમાગ
જી બિલકુલથી ત્યાં મિહિર, ત્યાં રહેતા રહીશોને,
હા, એટલે આમ કહેવાય છે આ તંત્રની બેદરકારી કહી શકીએ આપણે.
પડી શકે તો ખાડો હે, કોઈ કોઈ આપણે એટલું ધ્યાન નહીં આપ્યું.
સ્થાનિકો જે છે ખૂબ જ તકલીફ, મુશ્કેલી વેઠવાનો વારો આવશે આવી રીતે, કારણ કે જે તંત્ર દ્વારા જે બોર્ડ લગાડવામાં આવ્યું છે પંદર દિવસ પહેલા અને એ પણ ખૂણામાં લગાડવામાં આવ્યું છે, તો ક્યાંક ને ક્યાંક તંત્રના પાપે લોકોને હવે મુશ્કેલી વેઠવાનો વારો આવશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર મિહિર. અમદાવાદમાં ઈદગાહ તરફ જતા હોવ તો સાવધાન થઈ જજો અમદાવાદીઓ, કારણ કે ખુદ મ્યુનિસિપલ કોર્પોરેશને જ પોતાના કામ પર ભરોસો નથી. ઈદગાહ જતા રસ્તા પર road બેસી શકે તેવી સૂચના લગાવવામાં આવી છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
Topsy birthday sale, जब साड़ी, कुर्तीज, वॉचेस और दस लाख प्रोडक्ट्स सौ से नीचे में मिलेंगे।
तो शॉपिंग करते करते हाथ थक जाएंगे ना?
प्राइसेस कम नहीं, कम माल है।
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
નમસ્કાર, ટુ the ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા.
તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચખીચ દૂર થઈ જશે.
અરે, થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે.
અરે, એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પલભરમાં કરશે દૂર.
તુલસી સિરપ. આ હા, આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ.
મધના મિશ્રણની તુલસી કફ સિરપ છૂમંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો nine eight two five five two four zero one one.
આજના દિવસનું આપનું કિસ્મત, વ્યવહાર અને વ્યવસાયમાં કિસ્મત કેવી રીતે આપશે સાથ? કયું છે એ કાર્ય જે આપણે નથી કરવાનું જેથી ચમકશે આપની કિસ્મત? સફળતા અને સહકાર મેળવવા કિસ્મત કેટલું આપી રહ્યું છે સાથ? આજની તિથિનો સાર જાણીશું મારી સાથે કિસ્મત કનેક્શનમાં. જુઓ માત્ર બી ઇન્ડિયા પર નિત્ય સવારે સાડા આઠ કલાકે.
Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ સુરતની. સુરતમાં છ માળની એક ઇમારત જે છે તે ધરાશાયી થવાની ઘટના બની હતી, તો એ ઘટના બન્યા બાદ તંત્ર હવે એક્શનમાં આવ્યું છે, તંત્ર હવે હરકતમાં આવ્યું છે. તેમાં પાલી ગામમાં આવેલ જર્જરિત મિલકતની સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. ગામમાં આવેલ ચાર માળની જર્જરિત મિલકતના અઠ્યાસી ફ્લેટો અને આઠ દુકાનોને સીલ કરાયા છે. સાથે શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ નવ બિલ્ડિંગોને રિપેરિંગ કરવા આદેશ અપાયા છે. સચિન વિસ્તારના સ્લમ બોર્ડના નવસો સાત જેટલા ફ્લેટોને ખાલી કરાવવા બેઠક પણ કરાઈ હતી. સ્લમ બોર્ડના બે હજાર એકસો ને ચાર ફ્લેટમાંથી નવસો સાત જેટલા ફ્લેટોમાં લોકો વસવાટ કરી રહ્યા છે અને એકસો એકોતેર જેટલી બિલ્ડિંગો જર્જરિત હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. તો લોકોને સમજાવીને સ્વૈચ્છિક રીતે મકાનો ખાલી કરવા જાણ કરાઈ છે. એકાદ સપ્તાહમાં તમામ મકાનો ખાલી કરાવી દેવાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં છ માળની ઇમારત ધરાશાયી થઈ હતી, ત્યારબાદ તંત્ર હવે હરકતમાં આવ્યું છે અને જર્જરિત મિલકતની સીલિંગની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવી રહી છે.
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો જે સચિન વિસ્તારમાં છ માળનું જે building હતું તે ધરાશાયી થયું હતું અને સાત જેટલા જે લોકો છે તે મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ સફાળું તંત્ર જાગ્યું છે અને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં જે સચિન વિસ્તાર છે ત્યાં સ્લમ બોર્ડમાં એ જે નવસો જેટલા જે પરિવારો છે તે રહી રહ્યા છે અને સ્લમ બોર્ડમાં એકવીસો જેટલા ફ્લેટ આવ્યા છે, ત્યાં પણ જે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. જો વાત કરવામાં આવે તો શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પણ જે એકસો ને એકોતેર જેટલા જે બિલ્ડિંગો છે તે પણ જર્જરિત હાલતમાં હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. તો ડિંડોલી વિસ્તારમાં પણ આવી જ રીતે જે જર્જરિત જે ઇમારતો છે તે સામે આવ્યું છે. એટલે કે કહી શકાય કે સફાળું તંત્ર જાગ્યું છે અને એક બાદ એક જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અનેક જેટલા જે જર્જરિત જે મકાનો છે તેને સીલ કરવામાં આવી રહ્યા છે. તો સચિન વિસ્તારમાં અનેક એવા બિલ્ડિંગો સામે આવ્યા છે, રિપોર્ટમાં તે જર્જરિત હાલતમાં હોય તેવું તંત્રને સામે આવ્યું છે. ત્યારે રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે. એટલે કે આવનારા સમયમાં હજુ પણ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે અને આ તમામ જે બિલ્ડિંગો, કોમર્શિયલ બિલ્ડિંગો હોય છે તેને તોડી પાડવાની જે કામગીરી છે તે પણ કરવામાં આવશે. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં છ માળની ઇમારત ધરાશાયી બાદ તંત્ર હવે હરકતમાં આવ્યું છે, ત્યારે પાલી ગામમાં આવેલ જર્જરિત મિલકતની સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. આ ગામમાં આવેલા ચાર માળની જર્જરિત મિલકતના અઠ્યાસી ફ્લેટો અને આઠ દુકાનોને સીલ કરાયા છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલ નવ બિલ્ડિંગોને પણ રિપેર કરવા આદેશ આપવામાં આવ્યું છે.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.